ભગવાન જગન્નાથજીની રથયાત્રાની સુરક્ષાને લઈને હાલ તૈયારીઓ ચાલી રહી છે. સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષાને લઈને પોલીસ દ્વારા આ વર્ષે સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. રથયાત્રાના રૂટ પર અતિ સંવેદનશીલ વિસ્તારોમાં સીસીટીવી લગાડવામાં આવશે.
શાહપુરનો રથયાત્રા સુધીનો નથી, પર પૂરે વર્ષમાં આ શાંતિ બની રહે એના માટે અમે સીસીટીવીનું આયોજન કર્યા છે. એમાં અમે છેલ્લા 10 વર્ષનો આંકડોનો વિશ્લેષણ કર્યો અને 13 જેવા પોઈન્ટ અમે નક્કી કરવામાં આવ્યા છે, જેમાં નાગોરીવાડ, રંગીલા ચોકી, દિલ્હી ચકલા, ભીલવાસ એવા એવા પોઈન્ટ છે જ્યાં નાઇટ વિઝન કેમેરા રહેશે.
રથયાત્રા દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે શાહપુરના જુદા જુદા 13 સ્થળોએ સીસીટીવી લાગશે. આ કેમેરા અહીં કાયમી રાખવામાં આવશે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પર પણ અલગથી સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે.
શાહપુર વિસ્તારમાં અમે જોયા કે દર વર્ષે 2થી 3 પથ્થર મારામારીનો બનાવ બને છે અને અમે લોક દરબાર લીધા તો એમાં પણ સ્થાનિકોની માંગણી હતી કે એમાં સાચા ગુનેગાર પકડવા જોઈએ અને જો ખોટો નામ આવે છે એનો કેવી રીતે રોકી શકે. તો અમે એનો ટેકનોલોજીનો ઉપયોગ કરીને સીસીટીવીમાં જો સાચા ગુનેગાર છે એ અમે મળી જશે અને જો એમાં ઘણીવાર ખોટો માણસ પણ ફસી જાય છે એનો પણ બચાવ થઈ શકે છે. બીજા.
રથયાત્રાની તૈયારીના ભાગરૂપે શાહપુર વિસ્તારમાં સીસીટીવી લગાડવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. આ કામ 14 જૂન સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Gaurav patel, VTV, Ahmedabad.